વિકાસની રફતારમાં દોડતું અમદાવાદ હવે નશાની લતમાં પણ આગે કૂચ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અમદાવાદમાંથી સૌ પ્રથમ વખત વિશ્વના શ્રેષ્ઠ ગણાતા મલાના ક્રીમ ચરસનો જથ્થો ઝડપાયો છે. નાર્કોટિક્સ વિભાગે નરોડા વિસ્તારમાંથી રૂપિયા 75 લાખની કિંમતનું 10 કિલો ચરસ ઝડપી પાડ્યું છે.
વિશ્વના સુપરફાઇન ચરસનો જથ્થો જપ્ત. નાર્કોટિક્સ વિભાગે ઝડપ્યું મલાના ક્રીમ ચરસ. 75 લાખની કિંમતનું 10 કિલો ચરસ જપ્ત. અમદાવાદના નરોડા વિસ્તારમાંથી નાર્કોટિક્સ વિભાગે ચરસનો મસ મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દિલ્હીનો રહેવાસી સુરેશ ગ્રોવર વિશ્વનો સુપરફાઇન ચરસ ગણાય તેવું મલાના ક્રીમ ચરસ લઈને અમદાવાદ આવ્યો હતો. જો કે નાર્કોટિક્સ વિભાગ દ્વારા 10 કિલો જેટલા ચરસના જથ્થા સાથે તેને ઝડપી પડાયો છે, જેની બજાર કિંમત 75 લાખ જેટલી છે અને એક કાર પણ કબજે કરવામાં આવી છે. આરોપીની પ્રાથમિક પૂછપરછમાં સામે આવ્યું છે કે અગાઉ પણ 3 કિલો જેટલો જથ્થો અમદાવાદ તે લાવી ચૂક્યો છે.
कल शाम को हम लोगों ने 10 किलो चरस पकड़ा है, जो कि हिमाचल प्रदेश से आ रहा था और जिसको कि मलाना क्रीम बोलते हैं। मलाना क्रीम दुनिया का बेहतरीन चरस है। एक आदमी जिसका नाम सुरेश कुमार ग्रोवर है, वो अपनी इंडिगो कार, जिसका नंबर था DL 3C AC 2113, इसके अंदर स्पेशली उसने एक कैविटी बनाई थी पिछली सीट के अंदर, जिसमें कि वो छुपा के ला रहा था।
ગુજરાતમાં સામાન્ય રીતે કાશ્મીરી ચરસનો વ્યાપ વધારે છે, પરંતુ હવે યુવા વર્ગ અને હાઈ પ્રોફાઇલ લોકો માલાના ચરસનો વધારે ઉપયોગ કરતા થયા છે. આ ચરસ મનાલીમાં ઉગાડવામાં આવે છે અને તેથી તેને મલાના ક્રીમ ચરસ કહેવામાં આવે છે, જે ગુજરાતમાં સૌપ્રથમ વખત પકડાયું છે.
ये चरस और कश्मीर की चरस में फ़र्क ये है कि इस चरस के अंदर बहुत कम मात्रा लेने पर, जैसे कि इनका कहना होता है आधी कांडी, एक कांडी, दो कांडी, यानी माचिस की तीली के अंदर जो मसाला होता है उस मसाले का आधा हिस्सा ही काफ़ी है एक आदमी को पूरा नशा देने के लिए। तो यानी ये चरस सबसे बेहतरीन क्वालिटी की चरस है, इसलिए सबसे महंगी रेट भी है।
નાર્કોટિક્સ વિભાગ દ્વારા સુરેશ કોને ચરસ આપવાનો હતો અને અગાઉ 3 કિલો ચરસનો જથ્થો કોને સપ્લાય કર્યો છે એ દિશામાં તપાસ તેજ કરવામાં આવી છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે નિસર્ગ, જીએસટીવી, અમદાવાદ.